અ, આજ રોજ સાંજના અ, સાડા નવ અ, વાગ્યાના અરસામાં આપણે માલવીયનગર પોસ્ટ વિસ્તારમાં આવેલ અમરનગર એક જે શેરી જે છે સોસાયટી, તે વિસ્તારમાંથી કંટ્રોલનો કોલ હતો કે કોઈ ચ- પાંચથી છ લોકો જે લુખાગીરી કરે છે અને સોડા બો- અ, પાટીની બોટલો ફેંકે છે તેમજ ધોકા અને તે લઈને આતંક મચાવે પ્રકારનો. એટલે આપણે પીસીઆર પહોંચી હતી ત્યારે દરમિયાન આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પછી તાત્કાલિક ડિસ્ટાફને જાણ કરી અને ત્રણ લોકોને તો હસ્તગત ત્યાંથી જ આપણે કરી લીધા છે. બાકી લોકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે. આપણી પાસે જે ત્રણ અ, શકમંદ જે હતા આપણે એને ઝડપી પાડ્યા છે અને આગળના જે છે એમની તપાસ ચાલુ છે. અને હાલ પૂછપરછ અ, ચાલુ છે અને જે સોસાયટી લતાવાસી છે એમાંથી જે એમને બેને કંઈ નાની મોટી ઈજા થઈ છે એમની ફરિયાદ લેવાની ચાલુ છે. હા, એટલે એક અ, રજૂઆત આવી હતી એમાં કે કોઈ હિરેન નામનો વ્યક્તિ હતો જે આજે હતો નહીં, એમણે પેલું કરેલું, એમની પણ આપણે ફરિયાદ લીધેલી છે, તપાસ ચાલુ છે. અને આમનો જે ગુનાહિત ઇતિહાસ છે અ, ત્રણ પૈકી એક તો બાળ કિશોર છે, એ એના આધારે આગળની જે પાસા તડીપારની જે છે પ્રકારની અટકાયતી લેવામાં આવશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.